કાર્યક્રમનું નેતૃત્વ જિલ્લા કમાન્ડર ડોક્ટર પ્રફુલભાઈ શિરોયાએ સંભાળ્યું આ પ્રસંગે સબ ઇન્સ્પેક્ટર ઇન્સ્ટ્રક્ટર જયદીપ કાતરિયા એસઓ મેડિકલ ડોક્ટર એસઓ મહિલા ધર્મિષ્ઠાબેન માલણકિયા એસઓ સ્પોર્ટ્સ કેઝાદ નેવિલ વાડિયા એસઓ જનસંપર્ક જિગ્નેશ ઠાકોર તેમજ ઝોન અને યુનિટના કમાન્ડિંગ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા આ રમતોત્સવમાં પુરુષ અને મહિલા હોમગાર્ડ સભ્યોએ વિવિધ રમતોમાં જોરદાર સ્પર્ધા આપી સો મીટર દોડમાં વિજેતા બન્યા સ્વપ્નિલ આર પાટીલ સચિન યુનિટ બસો મીટર દોડમાં વિજેતા જીતેન્દ્ર લીલાધર નેડ રાંદેર યુનિટ ચારસો મીટરની દોડમાં મનોજ અધિકારી બોરશે સચિન યુનિટ વોડાફેકમાં વિજેતા અજયજી સિંઘાણે રાંધેર યુનિટ લાંબી કૂદમાં વિજેતા રામ સિમીર રાંદેર યુનિટ ટીમ ઇવેટ્સમાં પણ સારી સ્પર્ધા જોવા મળી હતી રસાકેટ માટે કુલ દસ સભ્યો વોલીબોલ અને કબડ્ડી માટે બાર બાર સભ્યોની ટીમની પસંદગી કરવામાં આવી

કાર્યકાળ દરમિયાન એના જીવનમાં ઉતરે અને સ્પોર્ટ્સ એક એવી વસ્તુ છે કે પોતે સ્વૈચ્છિક રીતે હાર કે જીત કોઈ પણ સ્વીકારી શકે અને આજે અહીંયા સુરત શહેર હોમગાર્ડ્સના દરેક યુનિટના અધિકારીઓ માન્ય અધિકારીઓ તેમજ કર્મચારીઓ અહીંયા ઉપસ્થિત છે એણે પોતાના કૌશલ્યથી દરેક જે ખેલમાં ભાગ લીધેલો છે હોમગાર્ડ્સને પોતે આશ્વાસન આપીને પ્રોત્સાહન આપીને આગળ કેમ વધી શકાય એ માટે હું સરસ સુંદર મજાનું આયોજન કરેલું છે દરેકને હું અભિનંદન આપું છું જે લોકો વિજેતા થાય છે એમને પણ અભિનંદન આપું છું એમને કદાચ સફળતા નથી મળે એવા લોકોને પણ ફરીથી સફળતા મળે એવી શુભકામના પાઠું છું સમય મીડિયા ન્યૂઝ સાથે સુનિલ પાટીલ સુરત